Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર સબ જેલનો કાચા કામનો આરોપી દવાખાનામાં પેટ દુખવા સહિતની તકલીફોને કારણે દાખલ કરવામાં હતો. છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલમાં તે પોલીસ જાપ્તામાંથી હથકડીમાંથી હાથ કાઢી અને ફરાર થઈ ગયાની ઘટના ગઈકાલે બની હતી. આ અંગે આજે છોટાઉદેપુર પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે, FIR કરવામાં આવી છે અને બનાવ અંગે પીએસઆઈ ડીઆર યાદવ તપાસ ચલાવી રહ્યા છે. ગઈકાલે 7:45 વાગે આ ઘટના બની હતી. તે પ્રકારની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદી અનાર્મ હેડ કોન્સ્ટેબલ અમલેશભાઈ પ્રતાપભાઈ, જેઓ જાપ્તામાં હતા, જાપ્તાની પોલીસ તરીકે હેડક્વાર્ટર, પોલીસ હેડક્વાર્ટર છોટાઉદેપુર. આરોપી પ્રવીણભાઈ મથુરભાઈ રાઠવા કોલિયાથોરના રહેવાસી છે, નિશાળ ફળિયા છોટાઉદેપુરના. તેઓ સબ જેલમાંથી ફરિયાદ કરી હતી કે મને આ પ્રકારે પેટમાં દુખે છે અને તેઓને દવાખાને લઈ જવામાં આવ્યા હતા ગઈકાલે 21 તારીખના રોજ. અને તેઓ આ સવારે 22 તારીખે સવારે કાચા કામના આરોપી પ્રવીણભાઈ મથુરભાઈ પોલીસ જાપ્તામાંથી હાથ કાઢી કાઢી અને ચાલ્યા ગયા હતા. જે ફરિયાદ નોંધવામાં આવી તેમાં ઉલ્લેખ છે કે તેઓ પેશાબ કરવાનું કહી હાથમાં પહેરેલ હાથ કાઢી અચાનક હાથ કાઢી નાખી હતી અને ગુનો કર્યો. આ પ્રકારની ફરિયાદ નોંધવામાં આવી છે અને નવી ભારતીય ન્યાય જે સંહિતા છે તે પ્રમાણે 2023ની કલમ 262 મુજબ આરોપી પ્રવીણભાઈ મથુરભાઈ રાઠવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે.